Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ કુરકુરા અને ક્રિસ્પી બને તેવા બટેકાના ભજીયા બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 2 નંગ બટેટા લીધેલા છે, તેની મેં છાલ કાઢી લીધેલી છે. હવે તેને આપણે પતરી પાડવાની છે. અત્યારે આપણે મોટી જ પતરી પાડવાની છે, એકદમ પતલી હોય તેવી નથી પાડવાની. અથવા તમે છરીની મદદથી પણ તમે જાડી જાડી પતરી પાડી શકો છો. હું તમને બે રીતે બતાવવાની છું. જે વેફરના બટેકાની આપણે પતરી પાડી તે પતલી એકદમ નથી પાડવાની, થોડીક જાડી હોય તેવી જ રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ જાડી જ પડી છે. હવે હું તમને છરીની મદદથી પણ બતાવું છું. બસ આવી રીતના આવી જાડી જાડી પતરી આપણે પાડવાની છે અને તરત જ આપણે પાણીમાં મૂકી દેવાની છે. તેવી રીતે મેં બંને બટેકાની પતરી પાડી લીધેલી છે. હવે તેને આપણે સરસ રીતે પાણીથી ધોઈ લેવાની છે. એનો સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી આપણે ધોવાના છે. હવે આપણે કોટન નેપકિન લેવાનું છે, તેના પર આપણે તેને કોરી કરી દેવાની છે. જો તમારે પતરીના ભજીયા એકદમ ફૂલેલા અને ક્રિસ્પી કરવા હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. એકદમ સરસ મજાની કોરી કરી લેવાની છે. હા, પંખાની નીચે આપણે નથી સૂકવવાની, આવી રીતના કોટનના કપડા ઉપર જ આપણે પોરી કરી દેવાની છે. હવે તેને આપણે 2 થી 3 મિનિટ માટે સુકાવા દેશું. ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈ. એક બાઉલ લેવાનું છે, તેની ઉપર આપણે ચાયણી રાખવાની છે અથવા તો ગળણી પણ રાખવાની છે. હવે તેમાં આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, જે રેગ્યુલર ચણાનો લોટ હોય તે જ લેવાનો છે. હવે તેમાં આપણે 1/4 કપ ચોખાનો લોટ લેવાનો છે અને બંને લોટને આપણે સરસ રીતે ચાળી લેવાના છે, એટલે ગાંઠા હોય તે પણ નીકળી જાય અને જે આપણું બેટર છે એકદમ મુલાયમ બને. આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે.
જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો મેંદાનો યુઝ કરી શકો છો, અથવા મેંદાનો પણ ના હોય તો કોર્નફ્લોર પણ તમે યુઝ કરી શકો છો. ચોખાનો લોટ તો બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે, એટલા માટે હું અહીંયા ચોખાનો લોટનો ઉપયોગ કરી રહી છું. હવે તેમાં આપણે 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે, 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે, 5 ચમચી જેટલો અજમો લેવાનો છે, તે આપણે આવી રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. ચણાના લોટમાં અજમાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે પણ આપણે એડ કરવાના છે અને બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. અજમો એડ કરવાથી ગેસ થતો નથી અને પાચન ખૂબ ઝડપથી થઈ જશે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. ગાંઠા ના પડે તેનું ખાસ ધ્યાન રાખજો. બેટરને આપણે બહુ પતલું નહીં અને બહુ થીક નહીં તેવું બેટર આપણે તૈયાર કરવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બસ આવું જ આપણે બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો એકદમ મુલાયમ બેટર થઈ ગયું છે અને બહુ થીક નહીં અને બહુ પતલું નહીં તેવું જ રાખ્યું છે. આવી રીતના ચમચીની પાછળથી આપણે ચેક કરી લેવાનું. જો બહુ પતલું હોય તો આપણે તેમાં થોડોક ચણાનો લોટ આપણે એડ કરી દેવાનો. હવે તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે સોડાના ઉપયોગ વગર જ ભજીયા બનાવવાના છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે 1થી 2 ચમચી જેટલું તેલ ગરમ એડ કરવાનું છે, એટલે આપણા બટેકાની પતરીના ભજીયા એકદમ બહાર જેવા અને ફૂલેલા ફૂલેલા તૈયાર થશે. હવે આ પતરી પણ સરસ રીતે સુકાઈ ગઈ છે, કોરી પણ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જરા પણ પાણીનો ભાગ નથી. હવે આપણે એક બટેકાની પતરીને આપણે બેટરમાં બોળીને તેલમાં ગરમ ગરમ ભજીયા પાડવાના છે. ગેસ આપણે અત્યારે ધીમો જ રાખવાનો છે. ખાસ ધ્યાન રાખજો, એકદમ તેલ ગરમ ના હોવું જોઈએ. હવે આપણે ભજીયાને એકદમ સરસ રીતે ગોલ્ડન કલરના અને એકદમ તમે જોઈ શકો છો નાખીને થોડીક વાર પછી એની મેતે જ ઉપર આવી જશે, નીચે બેસી નથી જતા કે નથી ચોટતા, તમે જોઈ શકો છો.
જેમ તમે પલટાવશો તેમ આપણે બટેકાના ભજીયા એકદમ ફૂલેલા ફૂલેલા તૈયાર થશે. તમે જોઈ શકો છો. હવે આ બટેકાની પતરીના ભજીયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને ગરમા ગરમ આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જો વરસાદ આવતો હોય ઝરમર ઝરમર અને આવા ગરમ ગરમ બટેકાની પતરીના ભજીયા ખાવા મળી જાય તો બીજું શું જોઈએ? તેને આપણે ચા સાથે અથવા તો ટમેટા સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરાય છે. આ ભજીયા મેં 10 મિનિટ પહેલાં જ ઉતારેલા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.